સુરત મહાનગરપાલિકા દ્વારા લોકોને અપીલ કરાઈ છે, જેમાં શરીરમાં કળતર સહિતના 7 લક્ષણો જો હોય તો તાત્કાલિક રીતે તપાસ કરાવો, તે કોરોના પણ હોઈ શકે છે તેમ આરોગ્ય અધિકારી શ્રી પ્રદીપ ઉમરીગરે સુરતીજનોને સાવચેત કર્યા છે. સુરત સહિત સમગ્ર દેશમાં હાલ કોરોનાના નવા લક્ષણો જોવા મળી રહ્યા છે, જેને લઈને આરોગ્ય વિભાગ પણ લોકોને નવા લક્ષણોની માહિતી આપી રહ્યું છે. હાલ નવા કોરોના સ્ટ્રેનના 7 લક્ષણો જોવા મળી રહ્યા છે, જેમાં શરીરમાં દુખાવો, શરીરમાં કળતર, આંખ આવી કે લાલ થવી, ગળામાં દુખાવો થવો, હાથ પગની આંગળીઓ ફીકી પાડવી, ડાયરિયા થવો, પેટમાં દુખાવો, માથામાં દુખાવો થવો, ચામડી પર ખંજવાળ આવી જેવા કોરોનાના નવા 7 જેટલા લક્ષણો હોય તો પણ વ્યક્તિને આ લક્ષણો દેખાય તો ટેસ્ટ કરાવવું તેમ આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું.
સુરતની અંદર જે આપણને યુકે સ્ટ્રેન અને સાઉથ આફ્રિકન સ્ટ્રેનના પોઝિટિવ કેસ જોવા મળ્યા હતા, અત્યારે એ કહી શકાય કે આપણા કોમ્યુનિટીની અંદર એ સ્ટ્રેનના લક્ષણોવાળા વ્યક્તિઓ પોઝિટિવ આવે છે. એ સ્ટ્રેનની અંદર પર્ટિક્યુલર એની સંક્રમણ ફેલાવાની શક્તિ વધારે છે, જેના કારણે આપણને એક જ ઘરમાં વધુ લોકો આપણને પોઝિટિવ જોવા મળી રહ્યા છે. એ ઉપરાંત એ સ્ટ્રેન જે છે એનાથી ગંભીર લક્ષણો આવી શકે છે વ્યક્તિમાં અને જે મોર્ટાલિટી તરફ લઈ જાય છે વ્યક્તિને, એટલે ખૂબ જ ગંભીરતાથી લેવાની જરૂર છે. જેટલું બને એટલું ઝડપથી ટેસ્ટિંગ કરાવી લેવાની જરૂર છે. ફક્ત શરદી, ખાંસી, તાવ અને બ્રેથલેસનેસ એ જે લક્ષણો અગાઉ હતા તે ઉપરાંત સામાન્ય લક્ષણો એટલે કે પેટમાં દુખાવો હોય, ઝાડા હોય, માથું દુખતું હોય, શરીર દુખતું હોય, શરીર પર ખંજવાળ આવતી હોય, એ તમામ લક્ષણોની અંદર પણ આપણે ટેસ્ટિંગનો આગ્રહ રાખવો જોઈએ અને અર્લી ડિટેક્શન પોતાનું કરાવી લેવું જોઈએ.
નવો સ્ટ્રેન અટકાવવા માટે કયા પ્રકારની કામગીરી, કેટલું દરરોજનું ટેસ્ટિંગ?
સુરત કોર્પોરેશન દ્વારા મેં કહ્યું એમ આપણે 20,000 જેટલા ટેસ્ટિંગ શરૂ કરી દીધા છે, જેના કારણે આપણે સંક્રમણને જેટલામાં જેટલું વહેલું પકડી શકીએ અને પોઝિટિવ કેસ આપણે શોધી શકીએ અને એને આઇસોલેટ કરી શકીએ, જેના કારણે આ સંક્રમણને આપણે અટકાવી શકીએ. એટલે 70 જેટલી આપણી સ્ટેટિક સાઇટ છે, તે ઉપરાંત આપણા ધન્વંતરી રથ છે 120 જેટલા, અને સાથે સાથે તમામ ટોલ નાકા ઉપર, રેલવે સ્ટેશન, એરપોર્ટ અને બસ સ્ટેશન, એ તમામ જગ્યાએ આપણે ટેસ્ટિંગ સાઇટ ઉપલબ્ધ કરેલી છે.
સુરતમાં કોરોનાના નવા લક્ષણની શરૂઆત સાથે જ આરોગ્ય વિભાગ દ્વારા લોકોને સજાગ કરી રહ્યા છે કે ત્યાં મહામારી વધુ ના ફેલાય, લોકોને પણ આવા લક્ષણો દેખાય તો તાત્કાલિક રિપોર્ટ કઢાવો તેમ પણ મહાનગરપાલિકા દ્વારા જણાવાયું છે. પ્રકાશવાળા સાથે અઝર કુરેશી, G 24 News.